વડોદરાના પ્રતાપનગર અપ્સરા સિનેમા પાસે આવેલ સાઈનાથ યુવક મંડળ દ્વારા વર્ષોથી વિશાળ રૂપની શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે. વડોદરા સંસ્કારી નગરી માત્ર એમ જ નથી કહેવાતી, તેના અનેક કારણો પણ છે. કોઈ પણ પરિસ્થિતિમાં અહીંના લોકો ધર્મ કાર્યને ક્યારેય પણ ભૂલતા નથી. આવા જ કાર્યના કારણે શહેરમાં અનેક વિઘ્ન આવ્યા બાદ પણ વિઘ્નહર્તા શ્રી ભગવાન ગણપતિ દાદાની કૃપાથી આ વર્ષે શહેરમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રતિમાઓ વધુ શ્રદ્ધા સાથે મૂકવામાં આવી છે. ત્યારે અનેક મંડળો પચાસ વર્ષથી વધુના સમયથી આ પ્રથા ચલાવતા આવ્યા છે. શહેરના પ્રતાપનગર સાઈનાથ યુવક મંડળ દ્વારા પણ વર્ષોથી શ્રીજીની સ્થાપના કરી અનેક કાર્યક્રમો કરાય છે, જેમાં ગતરોજ સમૂહ આરતીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, પુરુષો અને બાળકો ભેગા થયા હતા. જ્યારે Katibandh News ચેનલ અને પેપરના માલિક તંત્રી જીતેન્દ્રભાઈ શ્રીવાસ્તવને પ્રભુના દર્શન અને આશીર્વાદ માટે આમંત્રિત કર્યા હતા.
ગણપતિ બાપ્પા! અમે અહીંયા અપ્સરા સિનેમાની સામે સાઈનાથ યુવક મંડળમાંથી અમારું આ મંડળ છે અને અહીંયા અમે પિસ્તાળીસ વર્ષથી અમારું આ મંડળ ચાલે છે. અમે અહીંયા ગણપતિની સ્થાપના કરીએ છીએ અને અહીંયા અમારો બધાનો સાથ સહકાર સારો હોય છે.
આ વખતે કયા પ્રકારના ગણપતિ બેસાડ્યા છે, કયા પ્રકારની એમ થીમ રાખેલી છે, આજે શું કાર્યક્રમ યોજ્યો?
બસ આ વખતે અમે છપ્પન ભોગનો કાર્યક્રમ ગોઠવ્યું છે ને લાલબાગચા રાજા યાની સાઈનાથ યુવકના રાજા આ વખતે અમે ગણપતિને સ્થાપના કરી છે.
તમને કોને કોઈ બોલાય આરતીમાં? તમને કોને બોલાય?
આ વખતે જીતેન્દ્રભાઈ શ્રીવાસ્તવને અમે અહીંયા દર વર્ષે આમંત્રિત કરીએ છીએ. એમનો પણ સાથ સહકાર સારો હોય છે.